મિત્રો, જય માતાજી. બધા સવાર સવાર બધાને જય માતાજી. અને મિત્રો, આપણો સવાર પડી ગઈ છે, દાડો ઉગી ગયો છે અત્યારે. તો આપણે પૌવા બનાવે, નાસ્તો બનાવડાવ્યો છે. ચોકન નાસ્તો કઈ હેડો ગલ્લા. હા હા, ગલ્લા જ જવું ને તારું. હા, તમે જઈને તમે જ્યાં હતા? હા હા, વાંધો. હા હા. તો ઉઠાડ્યો તો આ કે દૂધ પડી રહ્યું હાલવાનું કે રવિ તાણ. સવારમાં બની ગયું છે નાસ્તો. સરસ મજાના પૌવા આપણે બની ગયા છીએ. રામુ, હા.
गाड़ी लेके चलेंगे, कार लेके चलेंगे।
હા હા, કાર લેકે ચલેંગે. તો મિત્રો, ચલો આપણે પહેલાં નાસ્તો કરી લઈએ, પછી જઈએ બજારમાં દુકાને. દીવાના મુઝ કર ગયા. તારા ખાવાના પૌવા? ચાલ, તો ચલો મિત્રો, પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. ફાઇનલી મિત્રો, રામદેવસિંહ તૈયાર થઈ જાય આપણા સ્કૂલ માટે. અને અહીંયા શાકભાજીની તૈયારીઓ તો છે જમવાની. સબ્જીનું રસાવાળું બનાવજો હો ને. શું કીધું? રસાવાળું બનાવજો હો. ડબ્બો. મિત્રો, ચલો પહેલાં રામજીને સ્કૂલ મૂકી જઈએ આપણે. આવી ગયા છે નાસ્તો કરવા માટે. અમે બે ફેમિલી લઈને આવ્યા છીએ, તમે જોઈ શકો છો. તો ભાઈ, નાસ્તામાં શું છે ભાઈ? મિત્રો, તમે જોઈ લો, લાડવા, પાત્રો, ખમણ છે, ગોટા છે. આ છે કારીગર. આ ભાઈ જે છે ને એ કારીગર છે. વિજાપુરમાં એક નંબર ગોટા બનાવી છે. તમારો કોન્ટેક્ટ કરો તો કરી લેજો. તો હેલો હેલો ભાઈ, બાપરે, એક એક લાડવો આલ દો બેન અને મને ગોટા આલ દો 40ના, 100 ગ્રામ જ આલો. હા, ના, એ પણ નહીં ભાવ.
ઉદયપુરમાં ખાધો હતો ને તે વાત જ છોડ ને. રેડિયો ચાલુ ને હમણાં કોઈક કહેવાય જાય એના કરતી.
ભેગા જ કરું મેં, અલગ અલગ કરું?
ચાલીના ગોટા હાલ દે અને પેલા બે બે હાલ દે અલગ અલગ. તારા લાડવો ખાવો હોય ને તો ગોટા ખાવા એ? હા, લાડવો ખાવો હોય કાં તો ગોટા? 50ના ગોટા હાલ દો ને એક લાડવો હાલ દો હેડો. હે હા, ચાલશે, હાલ દો. ના બર, હા, નહીં ખાવું ને? આ તો ઓય આવતા રહો. તો ચલો મિત્રો, આપણે પહેલાં નાસ્તો કરી લઈએ. હા,
તારો કે
ચમ સ્કૂલમાં તો આવી ગયા. શું કહેતો હતો?
કે ખબર રાતે મોડા સુધી ઊંઘ્યો
હા.
તું ઊંઘી, હું તને ઉઠાડે.
હા.
ગાડી આવશે ને તો હું તને ઉઠાડે, તું ઊંઘ. કે પણ આ મને તો એવો કંટાળો આવ્યો કે મારા બહેનો ચમ બેહતી નહીં.
કોમેડી થવાની ને તાન તો આજ તો બોલશે.
બોલશે એટલે જબર. રાતે કાલ આખો દાડો બેઠી ના હોય તે મોટી મોટી બે બેઠી. એ મોટી મોટી બે બેઠી. જબ્બર તાલ કરે કાલ તો આખો દાડો.
તો મિત્રો, અત્યારે આપણે જમવાનું આવી ગયું છે. લે હટજો, કાઢજો. શું બનાવ્યું? હા.
ચોળી ભટ્ટાનું શાક.
મિક્સ સબ્જી.
લુગડો બુગડો હમાવો હોય ને તો વિડીયો ઉતારવા.
હા, કેમ લુગડો હમો હોય?
મેં દર્શન ઠાકોર સાસુમાં જેવો બનાવતો હતો કે હું કાગળ ખોલી.
હા. હું
તમે આયા કે
તમારા વિડીયો તો ચોય ને ચોય જોવાય છે, ખબર?
ફૂલ ભાઈ વાતો
હા, ખાલી હું આવ્યું.
રોમુ ઘેર નતો ને.
પાડી જલેબી વેચવાની, હા, મહિના પછી, અત્યારે નહીં. હા ને.
બતાવો પાડી, બતાવો પાડી. રામદેવની બુન, રામદેવની બુન,
અરે ને એ અરે.
રામદેવની બુન અને એની.
આ પેલો ઘરમાં પેન હુઈ રહ્યો તો તે બાટલો ભરા ના મેકલાય, બાઈક ઘેર જ પડ્યું તું.